મહાદેવ મિત્રો, ચાલો આજે આપણે એક ભંડારા નિમિત્તે દાઠા ગામે જઈ રહ્યા છીએ મિત્રો. તો આજનો તમને મિની બ્લોગમાં તમારું બધાયનું હાર્દિક હાર્દિક સ્વાગત છે મિત્રો. આજે અમે એક અમારા સંબંધીમાં દાઠા ગામે ભંડારો છે, ત્યાં આપણે જઈ રહ્યા છીએ ગાડી લઈને મિત્રો. તો તમને બધાય વ્યૂ બહુ મસ્ત છે, તો તમને બધું દેખાડીશ મિત્રો. ને આપણો આ એસડી ભાટી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો મિત્રો. ને આપણા મિની બ્લોગમાં ઠેઠ છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. તમને જણાવવાનું કે મિત્રો, આપણે ઘણા ટાઈમથી હમણાં આપણો બ્લોગ નહોતો આવતો, તો આજે આપણે રજા રાખી હતી, તો ચાલો મને એમ થયું કે આજે આપણે એક બ્લોગ ઉતારીએ મિત્રો. તો તમને કહેવા માંગુ છું મિત્રો, આપણી ચેનલને ધીમે ધીમે આગળ વધારજો મિત્રો. અત્યારે આપણે 425 સબસ્ક્રાઈબરો છે મિત્રો. તો ધીમે ધીમે આપણી ચેનલ આગળ વધી રહી છે. ને જો આજે આપણે વ્હાઈટ કપડાં પહેર્યા છે ને વ્હાઈટે વ્હાઈટ. ને હા, બોરડી ગામની કેનાલ આવી ગઈ મિત્રો. અહીંયા એક શીતળાઈમાનું મંદિર પણ આવી ગયું છે મિત્રો. બીજું જણાવીએ મિત્રો કે હમણાં દિવાળીની તહેવારો હતા ને થોડોક ધંધામાં વ્યસ્ત હતા, એટલે આપણા વીડિયો આવી નહોતા રહ્યા. પણ ધીમે ધીમે અઠવાડિયે એકાદો વીડિયો આવશે, કારણ કે આપણી પાસે હમણાં સમય નહોતો, તો એમાં કાંઈ આપણે વીડિયો બનાવતા નહોતા. ને અહીંયા આપણે બોરડી ગામમાં વડલાવાળા મહાકાળીમાં કહેવાય ત્યાં આવી ગયા છીએ. ને આ વડલો છે ને મિત્રો, બહુ જૂનો વડલો છે ને અહીંયા મહાકાળી માની સ્થાપના છે મિત્રો. તમે વડલો જુઓ એક ફેર, 100 વર્ષ જૂનો વડલો છે મિત્રો. ને આ માતાજીના આપણે દર્શન કર્યા મિત્રો. જુઓ આ વડલાવાળા મહાકાળી માં કહેવાય. ને વડલો છે એ બહુ જૂનવાણી વડલો છે મિત્રો. તમને જણાવી જુઓ ઠેઠ સુધી મિત્રો આપણા વિડીયામાં બન્યા રહેજો. આ વડલો તમે જુઓ, બહુ અદ્ભુત નજારા સાથેનો વડલો છે મિત્રો. અને બોરડી ગામે ઢાળ ઉતરતા જા જૂનવાણી વડલો છે ને બહુ પુરાતન વડલો છે ને બહુ મસ્ત વ્યૂ છે વડલાના. તો મિત્રો જુઓ, મહાકાળી માના દર્શન કરી લ્યો અને તમે પણ બોરડી નીકળો ત્યારે એક ફેરું આ વડલો જોજો ને મહાકાળી માના દર્શન કરજો મિત્રો. તમને જણાવી દઈએ કે મિત્રો બહુ મસ્ત નજારો છે ને બહુ સારું છે આ જગ્યા.
જૂનો વડલો છે ને આપણને એમ થયું કે ચાલો આજે આપણે અહીંયા થોડુંક શૂટિંગ લઈ જવો. મહાકાળીમાં જય મહાકાળીમાં, પ્રેમથી બોલો જય મહાકાળીમાં. બોરડી ગામના મિત્રો હોય તે આપણી ચેનલને લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો, કારણ કે બોરડી ગામમાં આપણે ફેરીમાં જઈએ એટલે કાયમ ચાલવાનું રહેશે બોરડી ગામમાં મિત્રો. આપણી ચેનલને ફોલો કરતા રહેજો. ફેસબુકમાં પણ આપણી ચેનલ છે. ને આજે પછી અમે દાઠા ગામે પહોંચી ગયા. અમારે ડાભી સાહેબ ખૂટવડાનું ઘરેણું, અમારે રમેશ મામા આપણે પહોંચીએ. કાભાઈ, મહેશભાઈ, અમારા દેવ, અમારો સૌ દેવ ડાયરો બેઠો છે મિત્રો. અમારે જ્ઞાતિ ગંગા છે આ અમારે વંડાવાળા રમેશભાઈ. સૌ મિત્રો ભંડારા નિમિત્તે બેઠેલા ને ચા પાણીની વ્યવસ્થા પણ ચાલુ છે. આ અમારે ગોવિંદ દાદા ગળથરવાળા. દેવ ડાયરો સૌ બેઠો છે. કનુભાઈ બોરડી, કનુભાઈ ભાટી. અમારે આનંદભાઈ ભાટી, તેમની ફેસબુકમાં બહુ સારી સારા વિડીયો આવે છે મિત્રો, તો તમે જોતા રહેજો મિત્રો. આપણી આ ચેનલને લાઈક ને શેર સબસ્ક્રાઈબ કરજો મિત્રો. કનુભાઈ ને ગોવિંદ દાદા અમારે ગળથરવાળા, નાથા દાદા તળાજાવાળા મિત્રો. સૌ મિત્રો અમારે જ્ઞાતિ ગંગાના દર્શન કરાવ્યા પછી મારા બનેવી જીવનલાલ આવી ગયા, મેહુલભાઈ ગાધકડા, પાછળ ભાવેશભાઈ આવી રહ્યા છે મિત્રો. જો ભાવેશભાઈ, ભાવેશભાઈએ ચા પાણી લીધા મિત્રો. દાઠા ગામમાં બહુ મજા આવી ગઈ. અમારા મામા બુધા મામા હતા દાઠા ગામમાં, તેના બાપના ભંડારો હતો, તે નિમિત્તે અમે દાઠા ગામમાં ગયેલ ને ત્યાં આપણે સૌ મિત્રો ભેગા થયા ને ભંડારા નિમિત્તે ગયેલ હતા.
તે મકવાણા પરિવારનો મઢ છે આ, ને મકવાણા પરિવારને મઢે બહુ સારી એવી વ્યવસ્થા છે મિત્રો. તો અમે સૌ ડાયરા સાથે વાતું સીતું કરી ને તમને જણાવીએ કે બહુ મજા આવી ગઈ. તે મંગળવારના દિવસે ભંડારો હતો, તો અમે સૌ મિત્રો સાથે ગયા હતા. ને મિત્રો, છેલ્લે સુધી બન્યા રહેજો મિત્રો. આપણી આ એસડી ભાટી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ ને શેર કરજો. આ અમારે ભરતભાઈ દાઠાવાળા છે, મકવાણા પરિવારનું ઘરેણું ભરતભાઈ મકવાણા. તેઓ પણ એક સારો એવો ધંધો કરે છે કાપડનો, રેડીમેડ કાપડનો ધંધો કરે છે ભરતભાઈ. જે કોઈ મિત્રોને નાના બાળકોના તૈયાર કપડાં લેવા હોય તો ભરતભાઈ મકવાણાનો.